નવરાત્રિના પવિત્ર પર્વના પહેલા દિવસે સુરત શહેરના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે પોલીસ પરિવાર દ્વારા એક ભવ્ય ગરબા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત અને તેમના પત્ની દ્વારા માતાજીની આરતી અને પૂજા અર્ચનાથી કરવામાં આવી હતી. સુરત પોલીસ પરિવારે પ્રથમ નવરાત્રિના દિવસે કર્યો માતાજીની આરાધનાનું આયોજન. આ અવસરે પોલીસ પરિવાર દ્વારા સાયબર ગરબાનું વિધિવત લોન્ચિંગ પણ કરવામાં આવ્યું. પોલીસ કમિશનર શ્રી ગહેલોતે આ દ્વારા સુરતીઓને સાયબરની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને સાયબર માફિયાઓથી સાવધાન અને સાવચેત રહેવાની અપીલ કરી. આ ગરબા કાર્યક્રમમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમના પરિવારજનો સહિત ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ રહ્યું. પોલીસ પરિવારની આ મહત્વપૂર્ણ પહેલને લોકોમાં સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે.
રાત્રિના પ્રથમ દિવસ છે ત્યારે મા આદિશક્તિના પ્રાર્થના અને આરતી સાથે સાથ આપણા સુરતવાસીઓના સાયબર ક્રિમિનલના ચંગુલમાંથી બચાવવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ બધાને હોવા જોઈએ અને કેવી રીતે આ સાયબર ક્રિમિનલો પૂરા વિશ્વમાં કંઈ પણ બેઠા બેઠા આપના બેંક ફ્રોડ કરતા હોય, ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ કરતા હોય, ડિજિટલ અરેસ્ટ કરતા હોય, સેક્સટોર્શન કરતા હોય, તમારા ફોટો બીજા ઉપર મૂકીને જો પૈસાની માંગણી કરતા હોય, આ પ્રકારના ઘણા બધા જો દૂષણો છે એનાથી સામના કરવા માટે, બચવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ હોય. એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ સાયબર સેલ તરફથી એક બહુ સરસ જો એ સાયબર ગરબા જો એ બનાવવામાં આવેલા છે. આ ગરબામાં સાયબર ક્રાઇમથી બચવા માટે જો ટિપ્સ હોય છે, આ ટિપ્સના સરસ જો એ આપણા ગરબાના માધ્યમથી બતાવવામાં આવેલા છે કે આપણે આપણે શું શું પ્રિકોશન રાખવા જોઈએ, કેવી રીતે આપણે ધ્યાન રાખીએ, આપણે દોસ્ત યાર મિત્રોના પરિવારના ધ્યાન રાખીએ, જેથી કે આ સાયબર માફિયાઓના જે રીતે મા આદિશક્તિ આપણા ત્રિશુલ દ્વારા જો હે મહિષાસુરને વધ કર્યા, આ જ રીતે જો હે આપણા અમે લોકો જો અવેરનેસ રહેશે એનાથી અમે લોકો આ લોકોને જો વધ કરી જોઈએ અને આ સાયબર ક્રાઇમ પોલીસ, સુરત શહેર પોલીસના લોકો મદદ કરતા રહે, લોકો સારા સંકલનમાં રહે અને પોતે પણ જો એ અમારી હેલ્પલાઇનનો ઉપયોગ કરે. ભારત સરકારની હેલ્પલાઇન છે 19330, એના ઉપયોગ કરે. આ માટે જો આ સરસ એક જો ગરબા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનના હેઠળ અમે બનાવવામાં આવેલા છે. તો આજેથી અમે એના બધા આપણા સુરતવાસીઓના જો એ આપીએ છીએ અને બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમે અને આપ બંને લોકો મળીને જોઈએ, આપ અને હું, અમારી તમામ પોલીસ, અમારા નાના બાળકોથી લઈને વડીલો મળીને સાયબર ક્રાઇમથી બધાને પ્રોટેક્ટ કરીશ.
નવરાત્રીને લઈને સી ટીમની તૈયારી કેવી રીતે રહેશે?
આ આજથી જ્યારે નવરાત્રિ શરૂ થાય છે તો અમારી સી ટીમના કુલ 45 જેટલા સી ટીમ અમારી જો બધી ગાડીઓમાં સજજ આપના ટ્રેડિશનલ ડ્રેસમાં બધા જો ગરબાઓના જગ્યા, ચાહે શેરી ગરબા હોય, ચાહે મોટા ગરબા હોય, કોમર્શિયલ ગરબા હોય, બધી જગ્યા આ લોકો વાચ રાખશે જોઈએ અને ખાસ કરીને એના કોઈ બહેનો સાથે કોઈ છેડતી નહીં કરે, બહેનોને કોઈ મદદની જરૂરત હોય જોઈએ અને કોઈ બહેનોને વીડિયો નહીં બનાવતા હોય, આ તમામ પ્રકારના જો એ કામગીરી દેખરેખ કરશે. અને એના મદદમાં સમગ્ર જો એ સુરત શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને જો એસઓજીના છે ટીમ, આ બધા અમારી સી ટીમને મદદમાં રહેવાના છે.
Okay sir.